હસ્તે લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ સાણંદ બાવળા વિધાનસભા વિસ્તારમાં વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પૂર્વ આયોજિત કાર્યક્રમ અનુસાર કેન્દ્રીય મંત્રી અમિત શાહ હાજર રહેવાના હતા, પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે દિલ્હી જતા રહ્યા હતા, તેઓ હાજર ન રહી શક્યા હતા. જેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાણંદ અને બાવળા મત વિસ્તારમાં વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું.
મુખ્યમંત્રીએ વિવિધ પ્રકારના કુલ ચારસો બે કરોડ રૂપિયાના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. વિકાસના કામ અંતર્ગત સાણંદ અને બાવળા વિસ્તારમાં છેલ્લા ચાલીસ વર્ષથી મોટી સમસ્યા બનેલ સિંચાઈ પાણીની વ્યવસ્થા માટે ખાતમુહૂર્તનું કામ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું, જેથી સાણંદ અને બાવળાના ઓગણચાલીસ જેટલા ગામને સિંચાઈના પાણીનો લાભ મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાણંદ તાલુકા ખરીદ વેચાણ સંઘના નવા ભવન અને ગોડાઉન માટેના બાંધકામ માટેનું ખાતમુહૂર્ત કર્યું હતું. મોડાસર અને ઝોલાસર તળાવનું પણ લોકાર્પણ કર્યું હતું.
અને માનનીય અમિતભાઈ હર હંમેશ નાનામાં નાની વાત હોય, વિસ્તારની નાનામાં નાની વાત હોય તો પણ એનું પૂરતું ધ્યાન આપતા હોય છે. જ્યારે અહીંયા અમારે વાત થઈ ત્યારે આ તમારો પ્રશ્ન આજે જે સોલ્વ કર્યો છે એ કેટલા વર્ષ જૂનો શું? ચાલીસ વર્ષ જૂનો પ્રશ્નનું આજે નિરાકરણ આવ્યું છે. ચાલીસ વર્ષ જૂનો. આજે આ ઓગણચાલીસ ગામ અને ઓગણચાલીસ ગામને નર્મદાનું પાણી પહોંચે એના માટેનું આજે ખાતમુહૂર્ત ચારસો ને ત્રણ કરોડ રૂપિયાનું થયું છે. એક કરોડ આવતા આવતા તો તમે થાકી જતા હતા, આજે એક જ દિવસમાં લગભગ છસો કરોડથી ઉપરના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે. આ માન્ય નરેન્દ્રભાઈ અને માન્ય અમિતભાઈની જોડી જ થી શક્ય બને. તો સૌથી પહેલા ઔડા દ્વારા બેતાલીસ પોઈન્ટ તેર કરોડના ખર્ચે ઓડિટોરિયમનું લોકાર્પણ થયું, એક હજાર ને ચોપન સીટોનું. ગઢિયા લેકનું બાર પોઈન્ટ એક્યાસી કરોડ કરોડના ખર્ચે ખાતમુહૂર્ત. માન્ય અમિતભાઈના હસ્તે પણ સાતસો ને છપ્પન પ્રધાનમંત્રી આવાસ યોજનાની આજે આજે ડ્રો થયો છે ત્યાસી પોઈન્ટ એકાવન કરોડના ખર્ચે.
મુખ્યમંત્રીએ આ કાર્યક્રમમાં પોતાના સંબોધનમાં કેન્દ્રીય મંત્રીની તેમના લોકસભા પ્રત્યેની સતત જાગૃતતા અને ચિંતા અંગેનો ઉલ્લેખ કર્યો હતો અને તેમની સક્રિયતા લોકો માટે ઉદાહરણ સ્વરૂપ પણ ગણાવી હતી. મુખ્યમંત્રીએ એમ પણ કહ્યું હતું કે પહેલા એક કરોડ આવતા આવતા થાકી જતા, પરંતુ આજે એક જ દિવસોમાં કરોડો રૂપિયાના વિકાસના કામો થઈ રહ્યા છે. સાણંદમાં લોકાર્પણ કાર્યક્રમ પહેલા અમદાવાદના છેલ્લા વિસ્તારમાં ઓડિટોરિયમ હોલનું પણ મુખ્યમંત્રીએ લોકાર્પણ કર્યું હતું.
સમાચારોની વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે અમદાવાદમાં